સુરત એસઓજી પોલીસે કોબ્રા ઝેરને લઈને વડોદરાથી સુરત આવતા 7 લોકોને ઝડપી પાડ્યા છે. આ ઝેર તબીબી અને નશા માટે ઉપયોગમાં લેવાય છે. 1 મિલીગ્રામ ઝેરની કિંમત આંતરરાષ્ટ્રીય બજારમાં 90 લાખ જેટલી છે, જ્યારે આરોપીઓ 6.5 મિલીગ્રામ ઝેર લઈને સુરત આવ્યા હતા. એસઓજીએ ગ્રાહક બની આ આખા કેસનો પર્દાફાશ કર્યો છે. કરોડો રૂપિયાનું સાપનું ઝેર વેચવા નીકળેલા 7 લોકોને ઝડપી પાડ્યા છે. પોલીસે ગ્રાહક બનીને 9.10 કરોડની ઓફર આપી આ ટોળકીને લલચાવી હતી. સરથાણા જગાતનાકા પાસે ગઢપુર રોડ પર નવજીવન સર્કલ પાસે પટેલ લાઈફ પાર્ટનર નામના મેરેજ બ્યુરોમાં સોદો કરવા માટે તમામ આરોપીઓ ભેગા થયા હતા. ઝેરની ડીલ ચાલી રહી હતી ત્યારે પોલીસે દરોડા પાડી 7 આરોપીઓને રંગે હાથ ઝડપી લીધા હતા. પકડાયેલા આરોપીઓમાં 5 વડોદરાના અને 2 સુરતના કૌટુંબિક વેવાઈનો સમાવેશ થાય છે.
ગુજરાતના ઇતિહાસમાં સૌપ્રથમવાર 5 કરોડ 85 લાખની કિંમતનું પ્રતિબંધિત કોબ્રા સાપનું ઝેર એટલે કે વેનમ, એની સાથે 7 ઈસમોને જે છે એ એસઓજીની ટીમે ઝડપી પાડ્યા છે અને એની જાણવાજોગ દાખલ કરી છે અને ફોરેસ્ટ વિભાગ આની અંદર જોડાયું છે. અને આ વેનમ જે છે એ લેબના ટેસ્ટને અંતે સાબિત થશે તો ત્યારબાદ જે છે ફોરેસ્ટ વન અધિનિયમ, સંરક્ષણ અધિનિયમ મુજબ ગુનો દાખલ કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
એસઓજી પોલીસની ટીમે વન્યજીવ તસ્કરીના નેટવર્ક પર સર્જિકલ સ્ટ્રાઇક કરી ગુજરાતના ઇતિહાસમાં અત્યાર સુધીના સૌથી મોટો કેસ શોધી કાઢ્યો છે. પ્રતિબંધિત કોબરા સાપનું ઝેર વેચવા સુરતમાં ફરકેલા વડોદરાના 5 સહિત 7 આરોપીને પકડી પાડી 5 કરોડ 85 લાખથી વધુની કિંમતનો 6.5 મિલીગ્રામ ઝેર જપ્ત કર્યું છે.
હકીકત એવી છે કે જે એક અમદાવાદનો વ્યક્તિ છે જેનું નામ છે ઘનશ્યામ સોની, આરટીઓ સર્કલ સામે અમદાવાદમાં રહે છે અને તેણે જે છે એ બરોડાના પ્રશાંત અને મકરંદ આ બંને જે વ્યક્તિ છે એને આ વેચવા માટે આપેલું અને પછી બરોડાના 4 વ્યક્તિઓ સુરતનો જે મેરેજ બ્યુરો ચલાવે છે જેનું નામ છે મનસુખભાઈ અંબાભાઈ દિનૈયા અને એને ત્યાં આ લોકો વેચવા માટે આવેલા અને 9 કરોડમાં જે છે એ ડીલ પાકી થયેલી અને એ વેચવા માટેનો પ્રયત્ન કરતા હતા. એ દરમિયાન જ તે એસઓજીની ટીમે આ સાથે 7 આરોપીઓને આજે 6.5 ml કોબરાનું ઝેર વેનમ છે એની સાથે ઝડપી પાડ્યા છે.
પોલીસે મનસુખભાઈ અંબાલાલ ઘીનેયા, ચિમનભાઈ છગનભાઈ ભુવા, સમીર જયંતિલાલ પંચાલ, પ્રવીણ કાંતિલાલ શાહ, કેતન ચિત્તરંજનભાઈ શાહ, મકરંદ શ્રીકાંતભાઈ કુલકર્ણી અને પ્રશાંત રાજેશભાઈ શાહની ધરપકડ કરી છે. આરોપી મનસુખ દિનૈયાની મેરેજ બ્યુરો ઓફિસમાંથી આ રેકેટ પકડાયું હતું.
આ જે વેનમ છે એ પ્રતિબંધિત છે અને એની એક એમએલની કિંમત 90 લાખ રૂપિયા ઇન્ટરનેશનલી ગણાય છે. અને આનો જે ઉપયોગ છે એ અલગ અલગ દવાઓ, જેમ કે બીપીની દવા, પછી લોહી ગંઠાવાની દવા, હાર્ટ એટેકથી બચવા માટે, તેમજ સાપનું ઝેર જે હોય છે એ ઝેર સાપ કરડ્યા પછી તેના ઉપચારની અંદર એન્ટીવેનમ તરીકે પણ આનો ઉપયોગ થાય છે. અને મોટી મોટી જે રેવ પાર્ટીઓમાં હોય છે કે અમુક લોકો જે છે સ્નેક બાઇટ અથવા સાપના ઝેરથી નશો કરતા હોય છે, તો આવી રેવ પાર્ટીઓમાં પણ આનો ઉપયોગ થતો હોય છે.
આરોપીઓ પાસેથી કોબ્રા સાપના પ્રતિબંધિત ઝેરનો 6.5 મિલી 5.85 કરોડનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. વન વિભાગે આ મામલે તપાસ શરૂ કરી છે. પોલીસ તપાસમાં બહાર આવ્યું કે અમદાવાદમાં આરટીઓ કચેરી પાસે રહેતા ઘનશ્યામ સોનીએ પ્રશાંત અને મકરંદને ઝેર વેચવા આપ્યું હતું. પ્રશાંત અને મકરંદે વડોદરા અને અમદાવાદમાં હવાતિયા માર્યા બાદ સુરતમાં ઝેર વેચવાનો પ્લાન ઘડ્યો હતો. અન્ય આરોપીઓ ઝેર વેચવા એક પછી એક જોડાયા હતા. દરેકને જુદું જુદું કમિશન મળવાનું હતું. ઘનશ્યામને વોન્ટેડ જાહેર કરાયો છે.
જે ઘનશ્યામ સોની છે, જે વોન્ટેડ છે, જેણે આ બરોડાના જે ચાર વ્યક્તિ છે એને આપેલું ને એમાં એક એડવોકેટ પણ છે. અને આ જે છે ઘનશ્યામ પકડાશે ત્યારબાદ આપણને ખબર પડશે કે આ લોકો ક્યાંથી લાવેલા હતા. અત્યાર સુધીમાં કોઈ એવું જાણવા મળેલું નથી.
કોબ્રા સાપના ઝેરનો ઉપયોગ બ્લડ પ્રેશર, લોહી ગંઠાવવાની દવા, હાર્ટ એટેક અને કેન્સર જેવી બીમારીની દવા બનાવવા માટે ઉપયોગી છે. સાપના ઝેરમાંથી એન્ટીવેનોમ દવા બનાવવામાં આવે છે, જે સાપ કરડ્યા પછી તેના ઉપચારમાં ઉપયોગી છે. જો કે માત્ર મેડિકલ હેતુ માટે જ નહીં, હાઈ પ્રોફાઇલ રેવ પાર્ટીઓમાં નશા માટે પણ આ ઝેરનો ઉપયોગ થાય છે. જીવતા સાપ પાસે કરડાવીને સ્નેક બાઇટ લેવાની ઘેલછા પણ નશેડીઓમાં જોવા મળે છે.
અત્યારે એવું હતું કે જે બરોડાના ચાર લોકો છે અને જે સુરતના ત્રણ, આ બધા લોકો જે છે એ મળીને અલગ અલગ કમિશનથી એમને એવું હતું કે ભાઈ 9 કરોડમાં ડીલ ફાઇનલ થઈ જશે, તો એ રીતે વેચવા માટે ફરતા હતા અને એ વેચાણ થાય એ પહેલાં જે એસઓજીએ એને ઝડપી પાડ્યા છે.
Bureau report, S24 news, Surat.